સીતારામ બધાયની. તો જુઓ, સણા નીકળે ગા ને સેલે સેલે ખરીની સાફ સફાઈ કરવાની હે આજે. બધાય બાસકાન હે એ બધાય. હે? તારે વગર ભરદાવ ને જઈ જા, હોરીની તૈયારી કરીને બેઠો પિચકારી લેન. આ બધાની મો બાંધે ને આમાં મૂકવાના સીપિયામાં.
સીપિયા મૂકીને ક્યાંક મૂકી.
હા. ટ્રેક્ટર જાય ભરાઈને, બધું અહીંયાથી ખરીથી લેવાઈ ગયું, ખાલી એક આ ઓપનર પડ્યું. પણ મારે તો ફોન તપાઈ ગયો નથી, કઈ વીડિયો જ ન ઉતર્યો લગભગ તો તડકાનો. આ થાકે મેં.
સીતારામ, રામ રામ. આશા કે માં હમણાં બે ત્રણ દિવસ એના કે આજે ફોન આવ્યો.
હા.
કે રામ રામ સીતારામ કરવા આવતા ને તો કે હમણાં હું ને આવી. આ હમણાં કીર્તિ હમણાં ઘેર બહુ ઉતારતી ને તો એને બહાર ઉતારે એમ કે.
પાછા હમણાં બીજું કામકાજ કરતા હતા ને તે વીડિયો પછી બહુ ન ઉતાર્યો.
જય પાછો હોય એટલે કઈ ન કરવા દઈએ. એવા હારું થઈને આજ કર્યા રામ રામ સીતારામ.
આજ કર્યા.
વાંથી આ ઊભી માં એટલી ઘડી તો પગ દુખવા માંડ્યા. જરાક પોરો ખાઈ લે તો વા પુગાય પાછો.
એનું આ ઊભી રાખી દીધી.
આઈ મોરો રાખ્યો હતો ટ્રેક્ટર ને તડકો ન આવત. આઈ અંદર. ઈ કે હીરે રાખી દીધો, ડેલા મૂકવો તાર હમું થઈ જતું તો. તડકો આવે છે નહીં તો.
10 વાગ્યાનો સાર થાય મજૂરનો. ડીમી માંડવી વાવી ને, માંડવો એને તકીએ. ઈ નેદવા આવ્યા શિયાર મજૂર. આ સણાનું કામકાજ થઈ ગયું એટલે પછી એવું ડીમમાં નેદવાનું ચાલુ થયું. આ ઓરી આવે ને, ઈ મોરી બધું કામકાજ થઈ જાય તો પછી ઓરી નિરાંતે થાય ને નેદવાનું. ને આય માંડવો હે ને વાવે, ઈ ચાર પાંચ ક્યારા હે, બે ક્યારા નેદાણા કાલે. કે નેદાઈ જાય ને સણાનું કામકાજ તો પૂરું થઈ ગયું. એવા ઉનાળો માંડવી નેદાઈ જાય ને તો બધું કામકાજ પૂરું થઈ જાય, તો પછી ઓરી નિરાંતે થાય ને. ચાર મજૂર આવ્યો ને, એને સા દેવા જાઉં.
ને આ મજૂરને છે ને મોરો સા જરાય ન ભાવે. ખાંડ હાયફટ નાખીએ તો થાય ને, પણ કહે કે તમે સા અમને મોરો દ્યો, સા મોરો હે. એને ખાંડ વધારે નાખવી જોઈએ. અને આમાં ભરે દે, આ પાણીનો હીહો હે ને, અમે આ જય ઝીણકો હતો તે પાવડર પીતો, કારક કારક પીતો, લગભગ પાવડર જ પીતો, કારક કારક તો નહીં પણ. તે આ પાણીનો હીહો ઉના પાણીનો આમાં રીએ એવા હાટુ પાવડર આપણી ટાયા પીએ તો એમાં ઊનું પાણી નાખવું જોઈએ ને, ઉના પાણીમાં જ પાવડર ઘોરે ને પીવડાવે. આ હીહો હે તે ઉના પાણીનો, તે પછી એમાં મેં આને સાનો કરી લીધો, એમાં ઉનો ને ઉનો રીએ. દીમાં સેટેરો જાવું હોય તો કીટલીમાં કે દઈએ તો સા ઠરે ગયો. પછી આમાં નાખી દેશે. દસ થઈ ગયા. ને મૂલીની ઓછી ખાંડ વાળો સા ન ભાવે. એ કે તમે જરીક વધારે ખાંડ નાખજો. આમાં ભરે દે ને તે આમાં બપોર સુધી ઉનો ઉનો રીએ. ઠરે નહીં. ચાર જણા હે, તે છ સાત જણાનું થાય, એમાં ટાયા હોય ભેગા દે, ટાયા પીએ સાતા. થોડોક વધારે કરે દે તો એને છોકરા પીએ, કામ બિચારા ભૂખ્યા તરહ્યા હોય ભેગા દે. ઓલો મજૂર આવે ને એને ટાયા આવે ને એને ટાયા હાટું થોડોક વધારે કરે દે છે. ચા જયની ઓરી થઈ ગઈ ચાલુ. અરે પણ એ આ કાલે ભાણવેથી પિચકારી લેવા ત્યાં જાઉં.
ભાણવેથી લઈ.
હા, કોણ લેવું?
પપ્પા. પ્રતાપ લાવ્યો.
પ્રતાપ લાવ્યો નહીં.
પ્રતાપ કા લાવ્યો?
હે?
પ્રતાપ.
તાર પ્રતાપ થાય? કામ થાય?
પ્રતાપ.
પપ્પા થાય. પગા. એવા રમી હે. ડોલ ભરાઈ દીધી ના, એની પછી આવડે ગયું. ને આ યા બેઠા, આઈ જોવે જઈની.
કેવા વાળી આમાં કામ હે દોરેલ? હે જયું?
સ્પાઈડર.
સ્પાઈડરમેન હે, હા.
ડોલ તો આકડે છે રે પાણીની તારી.
બીજી ભરે લે હું કે નહીં જઈ? ચાલ ઝાડવામાં ગુલાબમાં નખાઈ દીકા. ને મારે થોડાક ઠામ હે ના, તે ઠામ ધોવે નાખા હું. ખવરાયું જઈને આગળ ને પછી પિચકારી દીધી હતી એવી રે મારે. થોડાક હે કઈ જાજા તા ને તો એટલા છે ત્યાં ધોવે નાખા.
હોરી આવે તો.
હા.
આ બધું લેવા ગાંઠિયા, આ ફાફડી હે, આ બુંદી હે, આ તીખું સવાણું હે, તીખા ગાંઠિયા, શક્કરપારા હે.
આ ગુંદેથી લે આવ્યા આજ.
ગુંદેથી લેવા. અમે ગુંદેથી જ લેવીએ.
એક તો ટીવી નો અવાજ એટલો હોય ને કે બોલે નહીં.
ચોખ્ખી શુદ્ધ વસ્તુ, સારી વસ્તુ બનાવે, ત્યાંથી જ લેવીએ દર વર્ષે.
બનાવતા હોય.
હા.
એ હાંભા જ બનાવે બધું. લોટ આપણા હાંભો નાખે, એમાં ખારો આપણા હાંભો જ નાખે, બધું આપણા હાંભો જ નાખે. તેલ ઈ કે અમે કીપાહિયાનું તેલ વાપરીએ.
ઉરિયા નાખીએ, ઉરિયા નાખે. ઘણા ઈ કે પણ એ કઈ નાખતા ને.
આપ સાહેબ ચોક્કસ.
કઈને મેં એટલે બધાયને.
આ ખીચડીમાં અમે જરીક સણાની
ઘરના સણા થયા તે દાળનું ઉમેરણું થાય ખીચડીમાં.
ખીચડીમાં.
બા, બા, અરે પણ મારે એટલી.
ઓલી બધી તો સખણી ઉતી કે નહીં, એ પછી મેન વિયારો તો આ હે.
બધે ટેસ્ટિંગ થતું હતું.
ખાસો વિયારો આ ખીચડીનો.
खुशी हो रही है कि मैंने अपने नरेन का रिश्ता ईश्वर भाई की भांजी नंदिनी के साथ तय किया है।
જમીન લઈ લેજે લાગે. જમીન લઈ લેવાના છે.
इस दुनिया में बेटे की खुशी के अलावा
लगता है टीचर ने लेक्चर देते समय कुछ
તો જો હોળીની તૈયારીઓ ને ધીરે ધીરે બધી હાલે. ને કાલેથી વળી થોડું થોડું કંઈક રાંધવાનું કર્યું તો વિડીયામાં દેખાડ્યું. ને વિડીયા ગમતા હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.